માથે આખો વજન આવી ગયો.
Sorry sorry Sorry,
sorry sorry. આ
અરે
પણ ઉભા રહો. હા, પગ આટી ચડી ગઈ.
તો હે એવો હાંડિયા જેવો માથે પડ્યો.
આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે તમને આઈફોન ફિફ્ટીન જીતવાની તક મળવાની છે ખાલી એક રૂપિયામાં.
રાજકોટ
રાજકોટ જવું? આવી જાઓ.
માધાપર ચોકડી ઉતારશો ને?
હા હા, આવી જાઓ ને, અહીંયા જ જઈએ છીએ.
કેટલા લે?
બેટો ફટાફટ, પાછા ટ્રાફિક.
કેટલા લેવો?
અરે જે દેવાય દઈ દેજો ને.
કેટલા હાલો?
કેટલા હાલે અહીંયા મને નથી ખબર, અમે તો આ પ્રાઇવેટ વાને. આવી જાઓ ને, વીસ રૂપિયા આપી દેજો. હાલો ને, વીસ ત્રીસ રૂપિયા આપી દેજો. હા, હું ખટારા આવતા હોય ને આ રસ્તો પાછો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
બેલ્ટ પહેરી લો ને, બેલ્ટ બેલ્ટ.
હમ ખાવું.
ના ના, તું જ ખા, પાન નથી ખાવું. પાન જોજો, ધ્યાન રાખજે, પાછળના દરવાજાની બારી ખુલતી નથી. તારે થૂકવું હોય તો હું થૂકવા નહીં દઉં તને.
જો પેલા જ શરત કરી હતી કે ભાઈ હું આવું તો આવું, પણ પાન ખાવા જોવે.
નથી ખુલતા એટલે કહું તને, થૂકીશ ક્યાંથી તું?
હમ હા, કુકો વાગા કો કુકો.
હું કૂતરા હે,
આ ખુલે.
હું ખુલે આ હું બોલેસ કંઈક તો એ ખબર નથી પડતી, કઈ ગોબરા વેડા કરો.
હમ તો ગોબા હું કો કહું ગમે કહું ખા.
ભાઈ તમારે ક્યાં માધાપર ચોકડી જ ઉતરવાનું છે ને?
માધાપર ચોકડી.
ક્યાં કુવાડવાના?
ના ના, રાજકોટ જ.
હવે ભાઈ હું ઘ ખાવું એમ.
મોઢું મોઢું જો, મોઢું તારું.
હા, ઉડે હે ભાઈ. હા,
હા, મોગું મારે મારું બરોબર છે, મારે કોઈને ગમાડવું નથી,
અરે મારી ઉપર થૂકું ઉડે તારી.
મારે કોઈને બગાડવું બગાડવાનું નથી,
પાન.
એક તો આ
કારણ કે ઘરે પોગા કે હું હું.
શું નામ તમારું?
એનો હાર્દિકભાઈ.
यस, पर्दा उठ चुका है और ये पर्दा उठा है आपके फायदे के लिए। વાત એ છે કે એક રૂપિયામાં તમે આઈફોન જીતી શકો છો. ચોવીસ તારીખે ટાટા આઈપીએલ ના બે મેચ છે, રાજસ્થાન વિરુદ્ધ લખનઉ અને ગુજરાત વર્સિસ મુંબઈ. તો એ મેચ પહેલા ડિસ્ક્રિપ્શનમાં જાઓ, ફટાફટ my eleven circle app download કરો અને તમારી ટીમ બનાવો. અને my eleven circle કે જે ટાટા આઈપીએલના ઓફિશિયલ સ્પોન્સર છે, તો my eleven circle application પર એક ટીમ બનાવો અને ગીવ અવે કોન્ટેસ્ટમાં ભાગ લો, અને જેની એન્ટ્રી ફી ફક્ત એક રૂપિયો છે. પરંતુ જો અહીંયા તમે જીતશો તો તમને એકદમ નવો આઈફોન ફિફ્ટીન મળશે. અને આ જે કોન્ટેસ્ટ છે ફક્ત ને ફક્ત મારા સબસ્ક્રાઇબર્સ માટે જ છે. તો ફટાફટ નીચે લિંક ઉપર જઈ અને જ્યાં લિંક એક્ટિવ છે એના ઉપર ક્લિક કરીને તમારી ટીમ બનાવો. અને હા, ટીમ બનાવશો તમે, એમાં બેસ્ટ ખેલાડીઓ જે તમે પસંદ કરશો એના પરફોર્મન્સ ઉપર તમને પોઈન્ટ્સ મળશે અને તમારી પાસે જેટલા વધુ પોઈન્ટ્સ એટલા તમને મસ્ત મજાના પ્રાઇઝીસ મળવાના છે. અને હજી જો કન્ફ્યુઝ હો તો એપના એક્સપર્ટ સેક્શનમાં જઈ અને ટીમ કોપી કરી લો. આ સિવાય ટાટા આઈપીએલની દરેક મેચમાં મેગા કોન્ટેસ્ટના વિજેતાઓ ઓછામાં ઓછા એક કરોડ રૂપિયા જીતી શકશે. અને આ હજી ઘણા બધા સરપ્રાઇઝીસ છે, સાથે મહિન્દ્રા થાર જીતવાની પણ તક તમને મળી રહી છે. તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર જાઓ, એના પર ડાઉનલોડ કર્યા પછી જો તમે કૂપન કોડ યુઝ કરશો તો ફર્સ્ટ ડિપોઝિટ ઉપર ટ્વેન્ટી પર્સન્ટ વધારાનું કેશબેક મળશે અને પંદરસો રૂપિયાનું જોઈનિંગ બોનસ તો તમને મળવાનું જ છે. તો ચાલો મેચનો આનંદ માણો અને ફરી પાછા આપણે વિડીયો પર જઈએ.
તમે મારી જેમ પાન મસાલા નથી ખાતા લાગતા.
ના.
હમ દાંત તમારા આમ કરો તો આમ. હમ અચ્છા, આને તો દા- અય તું બંધ કરને, મોઢું ઉ- ઉલટી થાય એવું.
એ બહુ જેવા હે એવા હે આ હે
તને પૂછ્યું મેં મોઢું ખોલ, આમ દાંત બતાવો તારા, દોઢો થા.
તે ગંગા વાત કરતા હતા કે
એક તો ગંધ મારે તારું પાન.
ગંગમાં કઉ કઉ હું ઘર આવ્યો. હા મોકભાઈ,
વાસ જ આવે. હું ઊંઘવાડવાની જરૂર ન પડે આમાં.
એ ખાતા ન હોય તો આવે, આમાં આવું ન હોય.
એ જ વાત ને, ખાતા હોય ન આવે.
શું બંધ તો છે બારી હવે.
ગંગો હુકુ હે,
હે,
હુકુ હે,
શું સૂંઘવું હે?
આ કુકુ કુકુ હે. હમ હમ હમ
એને થૂકવું હે, બારી ખોલી દો, થૂકવા દો એને.
પણ અહીંયા હવે ખટારા ગાડીઓ જાય, હવે હું થૂકવું અહીંયા સાઈડથી?
ઓ ગોગુ ગો.
બસ હવે અહીંયાથી કોઈ લેતું જાઉં, હવે તને થૂકવા દઉં ને હું આમ આ ગાડો પાછો થાવ, કઈ ગાડીયા વાહન છે, હાઈવે છે, હવે તું બાપ
હમ હમ
આ પાછલી ખોલી દો ને, નથી ખોલતી?
નથી ખુલતી, બગડી ગઈ છે, પૂંદેડા કઈક વાયર કાપી ગયા દરવાજા.
હમ
અહીંથી થૂકી લે.
હમ વો ગો ગો વો ગો ગો.
ડેલ્ટે આખો આ
થોડી.
હરી મહિનો સોટી
હમ મારો એક ગાગો પોયો હોય હોય હોય.
ડાકો નહીં.
બેલ્ટ પહેરી લો ને ભાઈ, હાઈવે ઉપર છે આપણે, એ તો નવરો હે.
હા ભાઈ, ઘડીએ ઘડીએ.
આ નવરો એટલે કઈ હું મારા કામમાં હું કઈ મને નતો શોખ, તું લાવ્યો મને.
આમ ક્યાં ગયા તમે?
શું કામ કરો તમે? અમે લોકો ચોટીલા ગયા હતા.
હમ
શું કરો તમે?
આ કપડાનું છે એક્ઝિબિશન, લેડીઝ વેર.
એક્ઝિબિશન કરો તો? અત્યારે એક્ઝિબિશન હતું અહીંયા તમારું?
ના ના, અહીંયા તો તો કામથી આવ્યો હતો.
તો
એક્ઝિબિશન તો જામનગર, મોરબી ને એ જગ્યાએ અલગ અલગ સિટીમાં કરતો.
એટલે બધી જગ્યાએ ઓલા ઓલા શું કે એક્ઝિબિશન ઓલા બધા મ- બધું અલગ અલગ વસ્તુ લઈ આવે એનું કરતા હોય.
હમ હા, બધી આપણે કપડાનું છે, એમાં અલગ અલગ બધી પ્રોડક્ટ આવતી હોય.
તમે રાજકોટ જ જવું હોય, ક્યાં જવું તમારે?
પાછું પાન ખાધું? રાજકોટના જ છીએ અમે લોકો, રાજકોટ.
ઓ ભાઈ મારું ગામ કામ માંગે કોઈ ગાડી હલાવને હું પાન ખાવ કે મારા તને ખબર હે કે હું પાન નથી ખાતો કે મારું બીપી લો થઈ ગયું છે.
પેલા ગાડી હલાવ પણ હવે તું યાર હવે પણ હદ હોય ને યાર. આટલી વારમાં કેટલા મું પાન ખાધું તે?
મારા હાથ પગ પડી આમ ખંગા પડી જાય, ચક્કર ખાઈને પડી જવું.
રાજકોટથી નીકળ્યા, ચોટીલાથી પાછા વળ્યા આપણે. આ તારું હું ગણું છું સત્તરમું પાન છે તારું.
મારા પૈસાનું ખાવું ને
મારા પૈસાનું ખાવું.
જ્યારે હોય ત્યારે બોલ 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 જ કરતો હોય.
એ પણ હવે ઉડે હે યાર હવે.
અરે પણ હા ભૂકું હે, હું એમ કહું ખાવા એમ કે હમ કોકો
આને બહુ કરી. હા,
અરે આખું ઉપર ચડી જશ ભાઈ ની યાર.
હવે ઉપા આયા ગમે કહો હવે
પાન ચડી જતું લાગે ભાઈને.
મારા પર ગમે કરવો બધો.
ક્યાં જવું હે તારે પણ હવે?
ઓ હુકુ હો ઓ કો ગો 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 ગો
આને રાંધવા લીધા હવે.
એ ઘડીએ ઘડીએ થોડી હોય કઈ યાર તારે.
ગળે ઉતારી જાવ
ઓ ના ઉગે ગમે કે.
તો અહીં હું આખો ભરી મેલો એક વાર બે વાર હોય, કેટલી વાર હોય ભાઈ?
અરે બા તમે હમણાં dhuleti આવશે તો રમતો ન કરો છો.
પણ આ કઈ dhuleti છે?
અરે તું યાર ક્યાંક મને ઉલટી જેવું થાય યાર હવે.
એક તો ગંધાઈ છે એવું. આ
હવે હું રાખો હવે રાખો ખુકવા ગયો કે.
આ સાઈડમાં રાખો, સાઈડમાં રાખો, આને થૂકવા દ્યો. ભરી મેલો આખો છે મને અહીંયા.
હા ભાઈ હું નકું તમે
આ થૂકો, આ પાછળથી પાછળથી થૂકો ને ભાઈ. હવે આ આગળથી થૂકો દો.
ઓ બક નકો બક નકો.
આલી આ બેલ્ટ
હાય
આમ જોવો જોઈને ગાડી તમારી જો.
તો હામું જમાય તો ખાવું આજકાલનો થોડો ખાવું,
દારૂ પી ગયો એવું લાગે આને તો.
આજકાલનો થોડો ખાવું ભાઈ, વર્ષોથી આદત છે પાન ખાવાની.
હમ હમ
હું તમને પાણીથી ધોઈ દઈશ ભાઈ, છાંટા બાટા ઉઠશે ને હું ધોઈ દઈશ ઉપાધિ.
આ પાણીથી ન જાય ભાઈ કોઈ દી, પાણી જાય કોઈ દી.
અરે વહી જાય, આ કાચું જોઈએ, ધૂળેટીના કલર જેવું જોયા.
હોયો કલર, ધૂળેટીનો કલર
વળી પાછું
પાછું અને ચડાવ્યું જો.
અરે પણ મને આમ પછી મારે કેટલા તને ખબર હે ને કેટલી ઉપાધિ છે
શું ઉપાધિ? ન તારે પાછળ કોઈ ઘરવાળી છે, ન છોકરા છે, તને શેની ઉપાધિ હોય?
ઈ એટલે જ હોય, હોય એને ન હોય.
હમા આવે વાકો હમા આવી ગયા. ખાવો હુકાય બાપા.
પાંચ મિનિટ બંધ રાખો ને ભાઈ હવે તમારું પાન. આ ભાઈને કયો ને યાર, વાસે એવી આવે છે,
તો હું તો યાર કઈ કઈને થાઈકો યાર, હવે નો માને તો શું કરું?
વાસ આવે, આખી ગાડી ગંધી મેલી આને.
હા વાહ ફુગંગ કેવાય આકો કમા હા ખાકા હોય એટલે તને કે ઉગી આવતી હતી મોકા.
હા હા, એટલે
આવે જ છે મને, શું કરવું હવે?
હું આ પણ હું છે આ?
ઉભો ઉભો આગળ આગળ હો હો
આને હોપારી હલવાઈ ગયો હવે. આ રાખો સાઈડમાં રાખો.
હમ
એકદા દરવાજા બદલાવી નખાય કાપત તમારે.
વાહ ગગો ઉભે.
માતાજીના દર્શન કરવા ગયા હતા, શું કરવા ગયા હતા કઈ ખબર હમ?
હમ હમ હમ
કેટલી વાર યાર તું ગાડી ઊભી રખાવીશ?
પણ અહીંયા ક્યાં આવું છે?
તો નીચે ઉતરવું હે
હમ
તો પછી અહીંયાથી ક્યાંથી ઉતરીશ તું?
હાલે આને
આ ઉગો ગગો ઉગો ઉગો.
આ પાછળથી કરી લ્યો.
હમ ઓય લાવા તો રહ્યો પણ ભાઈ.
પણ આને યાર, આને સમજાવો ને યાર.
અરે ગોગો ગોગો
ઉતરી જાવ, તમે ઉતરી જાઓ. કોંગડા કરીને પાછો આવતો રહીશ. ઉતરી જાવ ને કોંગડા કરવા દ્યો.
ગોગો. આગળ ભાઈ પગ તમે વળે છે, તમે ખાડા રહો.
વળી તો મહિલા આપો હવે.
અરે ફટાફટ કરને યાર, હવે મોડું થાય છે.
છાતીમાં હોપારી ભાઈ હલવાઈ ગઈ હતી. આવી જાઓ.
તમે અહીંયા બેઠા રહ્યો, હું પાછળ બેસી જાઉં ભાઈ.
ના ના, મને આ એસી નો મજા આવે ભાઈ. આપણે દેશી માણા રહ્યા, એસી માં નો મેળ આવે.
અહીંયા બેસી જાઉં, હું પાછળ બેસી જાઉં. ઘડીએ ઘડીએ થૂકવું નહીં તમારે.
ના ના, મને નો ગમે યાર. બેહો ને તમ તમારે. થોડીક વાર છાતીમાં ભરાવો થઈ ગયો હોપારીનો.
હવે નો ખાતો પાન.
જો તું ભાઈ મને પાનમાં રોકમાં, પાન તો મારે જોહે જ, જીવીશ ત્યાં સુધી મારે પાન જોહે. આ ભાઈને વાંધો નથી એટલે તો તને વાંધો. આ ભાઈ ક્યાં કઈ બોલે?
વાંધો નથી, હું આ વાંધો જ છે, આ તો પરાણે બેહવું પડ્યું ભાઈ, મજબૂરીના હિસાબે અહીંયા બેઠો હું.
શું પરાણે ભાઈ હવે તો તમને વાંધો પડ્યો હું એમ?
વળી પાછું તે પાનનું પડીકું ખોયલું.
જો ભાઈ પાન તો હું ખાઈશ જ.
તો ભાઈ ઘડીક વાર અડધી કલાક મૂકી દો ને ભાઈ, મૂકી દો ને ભાઈ, પાંચ અડધી કલાક તો અહીંયા આગળ આવી જાઓ, અહીંયા આગળ આવી જાઓ ને ભાઈ.
અરે ભાઈ તમે તો હવે નહીં વાંધો ના, મને એ આગળ નો મેળ આવે ના ભાઈ.
પણ તમે એના મોઢા પાસેથી થૂકો, તમે હવાથી એના પર થૂકું ન ઉડે.
હવે એ સાઈડથી થૂકજો ભાઈ, થૂકવું હોય તો.
અરે ભાઈ આ સાઈડ હું કેમ થૂકવા દઉં? અહીંયાથી વાહન નીકળે તો યાર. હવે
એ તો ભલે નીકળે, અહીંયા ઘડીએ ઘડીએ મારી માથે થૂકા રાખે તો રાખો, હું ઊભો ઉતરી જાઉં અહીંયા.
મારું સામું કુકો માં ભાઈ.
બેલ્ટ પહેરી લ્યો ને ભાઈ.
હું બેલ્ટ પહેરી લ્યો, ઓલો ઘડીક થાય તો ખોલાવે, તમે પહેરાવ્યા રાખો.
આ બધા હાઈવે ઉપર બેલ્ટ તો પહેરવું પડે ને યાર. બેલ્ટ પહેરી.
તો બે ભાઈ થઈને ખોલો બંધ ખોલો બંધ કરી રાખે. મને ઉતાર દ્યો ને અહીંયા તો પછી તો અહીંયા થેલો લઈને ઉતરી ગયો તો સારું હતું. આને કોગળા કરવા ઉતરા ત્યારે થેલો અંદર હતો એટલે નકર ત્યાં થેલો લઈને ભાગી જતો.
હા, કોઈ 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 હે ને હુકુ આગળ બાકી કાંઈ વાંધો નથી. આવો
હું થૂકવા આ ભરાઈ રહ્યા આખા ભાઈ.
આ કામ કરો, આપણે આગળ હે ને ઓય દુકાન આવે ને ઓલું હે ને
પણ આ હું બોલસ ગોબરા વાળા કરસ યાર તું.
ગોબા ને આગળ ગંગ આપણે હે ને ઓલું બીગ ગંગ કે એમાં હું ફૂકી શકું.
એ બોટલ લઈ, ઓલી બોટલમાં થૂકી લેવાય.
એમાં ગંગવા ન એમાં પાણી બકર છે અમારી.
એ પાણીની કાઢ નાખી દહ ની હું બોટલ લઈ દે ભાઈ.
અરે ના મોકા ભાઈ, એ
પણ આમ દૂરથી વાત કરને ભાઈ તું, આ માથે થૂક ઉડે છે.
હા આમાં ભાઈ હું રાણી ધોન તમારી ઉપર ન ઉડાડતો હોય પણ.
એટલે પણ આમ અહીંયા પાછળ બે ને મોઢા મોઢું નાખીને વાત કરે.
અરે પણ રાણી ધોન નો આદત હે કાઢે.
ભરી મેલે આ થૂક ઉડે અહીંયા તારું.
ભૈયા તું મોઢામાં મોઢું ક્યાં નાખી દેસ ભાઈ ના?
તો મોગામાં તો મોગામાં મોગું ના ગાણી ધોન ઉડાડતો હોય તમને
ગંધાઈ એવું આ તો એનું પાને. પણ જાણી જોઈને તો આ કઈ ઉડાડવાનું હોય, જાણી જોઈને ન ઉડાડતા ખવાય જ નહીં આપણે.
ખાવ મારા ખૂકવા ગયો, બીજું કાંઈ ન હોય.
હું થૂકવા જોયા આપણે આગળ બેહાય અહીંયા તો થૂકવા જોઈ તો
ખૂકું ના કકર આવી જાય સમજ્યા?
આવાને ભેગા જ ન લેવાય તમારે. આખી ગાડી ગંધી મેલી તમે જો આ.
આ આગું આમાં પોગી ગયા છે.
હા પણ આખો આખો વાત કર, આ ભરાઈ રે આખી ગાડી, પાછલી સીટમાં કોઈ બે એવું નથી.
આ પણ આગો બહુ કાંઈ મને પણ મને કાંઈ મને કાંઈ રોગ નથી, તમે એમ કહો આગો આવો
પણ રોગ ન આ ઉડે છે આખું.
પણ ધક્કો તો મારો માં હું એમ તમને કહું
પણ આખી બેહીને વાત કરને કેટલી વાર કીધું.
આમાં આગો કો હું તમારા મારી ગાડીમાં તમે મને એમ કરો.
આ
હમ હું
પણ ક્યાં આ વસ્તુ એલા હવે બેહ ને અહીંયા
આ ખુકુ હે ખુકુ હે ભાઈ. હવે પણ ગો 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 ખુકુ હે ભાઈ ખુકુ
થૂકવું હોય થૂકવું હોય કેટલી વાર હોય પછી તો ખવાય જ નહીં કે ઉતારી જવાય ગળે આપણે.
તને ના પાડી તો પાન ખાવાની પાછું કોંગળા કરીને પાછું પાન નાખ્યું મોઢામાં.
આગો હવે કોવો હું કાંઈ મને ઉકુ ખગો સામા
આને વ્યસન હોય ને તો કા ગળે જ ઉતારી જવાય પાંદ આપણે.
બરાબર કહે ભાઈ તમે આ ભાઈ કઈ માં
બેઠો રહી અહીંયા નથી થૂકવા દેવું.
પણ તો ક્યાં યાર એના મોઢેમાંથી જઈને તું થૂકવા જાસ તો કોણ થૂક?
એને કયો ઉતારી જાય ગળે.
આડો હાથ રાખી દે, આડો હાથ રાખી દે.
અહીંયા બેહવાનું કહું તો અહીંયા બેહતો નથી. હું પાછળ આવતો રહું ભાઈ.
કા તમારો રૂમાલ લાવો, હું આડો રાખી દઉં બસ.
કા મારો રૂમાલ છે નો દઉં?
અરે ભાઈ આખો વાત કહું પણ હાથમાં કાંઈ નથી હવે.
આ કપડાય ભરી આગો બે હજી. આ કપડાય ભરી મેલે રૂમાલ હજી ભરી મેલવો હોય મારો.
મામા કુકુ કુકુ આકુ
આ પણ લે
કુકુ આવે
આને કયો ભાઈ તમે
પણ આ તમારી સામે કહું છું હવે નો માને તો શું કરવું યાર હવે.
આવાને નો લઈ આવતો હોય ભેગા તો
મો ઉકુ
જો જો ઉલટી થઈ પાછળ કર લે. હા પણ આ આ ગોજા નથી થૂકવા દેવાનો હું. આને કહી દો ઘડીએ ઘડીએ થૂકું થૂકું કરી રાખે.
પણ હું કહું છું એ તો ભાઈના મોઢા ઉપર ન ઉડવું જોઈએ.
ઉભા રહ્યો, સાઈડમાં રાખો, સાઈડમાં થૂકવા દો.
ના ના ઉડે.
હું એમ હું મરી જાઉં તો શું છે તારે? માથે હાથ રાખે તો અને કયો આ પાછળથી થૂકાય, આગળ આવે તો લે,
પણ એમ કેજો તો એની પાછળથી તું કેમ?
અહીંથી થૂકી લે, અહીંયા આગળ આવે.
અરે ને રૂકવાનું નથી મેળ આવતું, અહીંયા ઉડી જઈએ, ગાલ ભરાઈ જઈએ. ઓલી વખતે ગાલ ભરાણો હતો.
આ હું આખો ભરાઈ રહ્યો આમાં. ઉભો રે,
બે મિનિટ દવા.
ઉભો રે, આ થૂકી લે,
અરે એમ ના કમા આમાં કઈ
પાછળથી થૂકી લે, હરખું મજા આવે તને.
આ ઢલકાઈ ગયા છે મારું બધું.
અરે મને ઉલટી થાય યાર, થૂકવા દો ને યાર આને.
આ ગંધાઈ છે આખો, આ પણ માથે આખો વજન આવી ગયો.
Sorry sorry
sorry sorry. આ
અરે
પણ ઉભા રહો. હા, પગ આટી ચડી ગઈ.
તો હે એવો હાંડિયા જેવો માથે પડ્યો.
સોરી મોટો ભાઈ, નહોતો યાર કઈ જાણી જોઈને યાર કરતો હોય ખાલી હવે.
હા, તમે વીસ ત્રીસ રૂપિયા માર લીધી મારી.
અરે જાણી જોઈને થોડો હું કરતો હોય આવું,
તારા કારણે મને સાંભળવું પડે યાર.
હું જાણી જોઈને
ખાલી મારે રૂકવા જોઈએ યાર. કઈ આમ કઈ અજાણતા ઉડી ગયું હોય ને,
પણ આપણે ખવાય જ નહીં. આપણે પાન તો થૂકવા જતું હોય ને તો અજાણતા હે.
અજાણતા ઉડી ગયું ને.
આ ચાર પાંચ વાર ઉડાડ્યું, અજાણતા એક વાર ઉડે. આ પંદર વીસ મિનિટના રસ્તામાં તો આ અડધી કલાક કાઢી નાખ્યા ને હજી તો પહોંચાય નથી ક્યાંય.
અરે
વાંથી ફેરવી ફેરવીને લેવડાવીને કોગળા કરવા હે ને થૂકવું હે ને હજી બેડી ઉપર નથી રાખવાના ને તમે ભાઈ.
એટલે પાછો પાન ખોઈલો તે
પણ તને હું વાંધો હે? પાન ખોલો. આ ભાઈએ કઈ નથી બોલતા પાલકામાં
હું ના બોલતા, મને આવા નથી ગમતું. ધરાહાર ખાધા રાખે, શું કરવું આમાં મારે?
તો હમણાં રાજકોટ આવી જાય. કઈ તમારે મારે કાયમી ભેગું રહેવાનું હે.
મજબૂરીમાં બેસી ગયો અહીંયા હું, કાયમી નો રહ્યો ને મજબૂરીમાં બેસી ગયો ભાઈ.
આ તમે તો ઘરવાળી હોય એમ મને ના પાડો, રોકટોક કરો.
પણ ઘરવાળીને ક્યાં મારા ઉપર આવીને થૂકસ તું, નકર તું મરતોય મને શું વાંધો હોય?
બહુ ઘણું ઘણું
હા તો આઘો રહીને બોલ, આઘું બોલ. આને કયો ને પાન નો ખાય તો પણ
અવર ચંડા હોય ને શું કરવાનું યાર?
આવાને લઈ આવાય જ નહીં ભેગા. આને હું અહીંયા દર્શન કરવા લઈ ગયા, હું આને દર્શન કરી રહી છે.
કઈ ગયા મેં
આ વીસ મિનિટ મારી
આ ભાઈ તમે હા ભાઈ એવું ન બોલો તમે ભાઈ એમ ન બોલો.
તું આઘો બે પેલા
મેં બાંગા સમજાવું કે
તો હું બોલું તને? કયું નો ના પાડું હું નથી સમજાતું? એક વાર કહેવાય, બે વાર કહેવાય.
ખાલી ચાવી તો એવું પણ એમ નહીં કહું.
હા પણ આઘો
હવે આગોરીને વાત કર નહીં, ભાઈ ઉપર છાંટા
આ થૂક ઉડે છે આખું. અને એક તો જો તમાકુ કેવું ગંધાય છે.
તો પાન પાન ચાવી તો ટૂંકું પડે.
આખી ગાડી જો તું. થૂકવું પડે, થૂકવું પડે, પણ આખું ગામ કોકની માથે ન થૂકતું હોય,
આખું ગામ થૂકતું હોય મોટા ભાઈ, આખું ગામ. તમે કહો કેવા કપી ગયા. પાણી પીવો, પાણી પીવા જાઓ.
પણ તપી જ જાય ને. આ પાણી ઢોળીને આમાં શીશામાં તું થૂકા રાખ,
હા ભાઈ, ઘાકો ન કરો એમ કહો પણ કામ થઈ જાવ ભાઈ, કામ થઈ જાવ.
આ પાણીમાં થૂકા રાખ તું શાંતિ. આમ
અરે પણ કહું કામ થઈ જાવ તમે.
આના જેવા થૂકી થૂકીને રાજકોટ આખું લાલ કરી નાખ્યું છે.
હવે હવે નહીં ટૂંકું મોટભાઈ, નહીં ટૂંકું ભાઈ, હવે
હવે નહીં થૂકું હું હવે.
બેલ્ટ પહેરી લો ને, હમણાં બેડી ચોકડી છે.
આ હમણાં ખોલાવશે બેલ્ટ.
ના નહીં નહીં થૂક ને હવે.
ન ટૂંકું.
હવે પાછળ બે થોડોક વાહો નો ભરી મેલતો.
હમ હો હો.
જો જો આવ્યો પાછો, પાછળ બે તું.
હા વાહ, આ આઈ ટૂંકું આગળ
હજી સીટ બેલ્ટ પહેર્યો હે નહીં થૂકું કીધું.
આગળ પણ ધક્કો મામા બધું લાલ લાલ થઈ ગયા.
આગો આગો બે, પણ ના પાડી. આમ આગો બે વાત કર.
પણ આ મોઢું ખુલ્લું ગયું, લાલ લાલ થઈ ગયા. હું એટલે કહું
આને કેને તું સમજાવ ને ભાઈ,
અરે
પણ મોઢામાં ખોખો
અરે તારા કારણે મને તું કરા દે ભાઈ, જો ને યાર.
મને દુકાનો આપો, મારા ભાઈને ન આપો.
પણ તને દેવો પડે. હવે ઉતારી જા ગળે, ભલે તને જી થવું હોય થાય, ભલે ઉલટી થાય, નથી થૂકવા દેવો.
ન ઉઠો ઉઠ ઉઠ. હું આમ તો આમ તો ઉભા આમ તો
ભરી નહીં લો મને આખો. લે લે,
અરે ઉલટી બુલટી કરી દે, આમ આગળ આવી જાવ, આગળ આવી જાવ, થૂકવા દો.
આ વાહો ભરી નહીં લો. કેટલી વાર હોય. ઉભો રે, આમ રે.
અરે ભાઈ ઉભા કરો મારો હાથ.
આ જો માથે પડે છે આ.
હમ
મને ભાઈ અહીંયા બેડી ચોકડી જ ઉતારી દો. તમારે બેડી ચોકડી કામ હે ને, મારે ઠેઠ અહીંયા નથી આવવું.
હા
હાય વાળો,
ઉભા રહેજો, હાથ દ્યો તો
આને બધું દેવું મારે. વયો જા પાછળ ફટાફટ.
ઉભા તો રહ્યો.
આ જો જો, આ જો, આ થૂકે હે કે હું પાછળ?
ધૂપ તો નથી, આટી ચડી ગઈ ભાઈ, હવે આટી ચડી ગઈ.
મારા કાચ બાચ યાર, તમે યાર બે જણા તો હું કરો તમે બે
પણ તો મને શું કે તારા ભાઈને સમજાવ ને.
અરે આટી ચડી ગઈ હતી તો ભાઈ
આટીની ક્યાં દેશ? મને અહીંયા ઉતાર દો બેડી ચોકડી ભાઈ. જો જો આગો થૂક, ઉધરસ ખાય માથે. પાણી પીવે પાન ખાય, પાણી પીવે પાન ખાય. કોગળા જો હમણાં હજી પાંચ મિનિટ નથી થઈ હતી એને.
અરે તો એવું હોય તો તમે ખોરામાં બેસી જાજો બસ.
પણ તું આને મગજ છે કે નથી?
મને ખોરામાં બેસવાનું.
ખોડવાની ક્યાં દેશ તું હવે?
ખોડામાં કેમ બે તું હવે યાર?
અરે તો બતાવું એમાં કઈ ન હોય.
આ તું પાછળ બે આગો જા તું.
અરે આમાં જ બેસવાનું હોય.
હું હમણાં ઉતરી જાઉં પછી તું જ અહીંયા આવતો રહેજે.
અરે પણ પણ એમને બેસવાનું મને પછી ઉલટી જવું લાગે.
ભલે ઉલટી થાય, અહીંયા કર લે અંદર ઉલટી.
હવે ઉપકાર થાય મને આવા તો દ્યો, પણ પણ આવા તો દ્યો મોટા બા.
લે રેવા દે. પણ તને સમજાય કે નથી સમજાતું?
પણ એમ નહીં અડધી અડધી સીટમાં બેસી જાવ
હા
આમાં આમાં તને ખબર પડે હે?
ને તમે,
આમાં અડધી અડધી સીમમાં બેહવાનું?
અરે થઈ જાય પણ
પણ એડજસ્ટ કર લે.
એડજસ્ટ હું મારે નથી કરવું એડજસ્ટ કઈ.
અરે પણ થઈ જાય, મને ઉપર જવું થાય
આખો બે તું
એને બારી પાસે બેસવા દો ને, એને
યાર, સમજો કાને યાર,
તું ઈચ્છો આમાં
બારી
મુંજારો થાય યાર, મને મુંજારા જેવું થાય.
ના પાડું કયું તને મુંજારો મને થાય તાર ગાડીમાં બેસીને.
આ પણ થોડુંક બેહવા તો દે પણ.
બે પાછળ, બે પાછળ
અરે ભાઈ, પણ એમ ધક્કો તો નો મારો લાગી જાય યાર, આ ઉલટી થઈ જાય.
પણ એને બારી પાસે બેસવા દો ને
ઉલટી ભલે થઈ જાય તને.
હા બારી
તમે.
હું પાછળ વયો જા, મને આ ઉતાર દે ને ભાઈ, આવી ગયું તારી બેડી ચોકડી.
પાસે બે બે વાડો બે હમણાં સમજી જાય, પણ સમજો તો ખરા.
ના મારે નથી સમજવું, તું પાછળ બે આને કયો આને.
અરે કાંઈ નહીં થાય ભાઈ.
એ બે ને તું હવે પાછળ. કેટલી વાર કહેવાનું એક ને એક વાત તને.
અરે યાર આમ ન કરે.
એમ નહીં, આમાં આમાં નહીં, આ તો અહીંયા અહીંયા નો હમાય, બે જણા નો
હા
આમાં હમાય કોઈ દી,
નો હમાય.
તો હું ખોરામાં બેસી જઈશ, હું હું ખોરામાં બેસી જઈશ બસ.
હમાય કોઈ દી બે જણા અહીંયા બે ને તો
તમે તો એ ગાડી હલાવ, ગાડી કોણ હલાવશે?
આને બે દે ખોડામાં, તું હલાવજે અહીંયા.
મને નથી આવડતી. કા તમે
આમાં બે જણા હમાય?
ટ્રાય તો કરો.
ટ્રાય કરી કરી
એમ એમના ભાઈના આ ભાઈના ખોડામાં બેસી જાય આવીને હાલ.
મારે નથી ટ્રાય કરવી, મને ઉતાર દે, હું ઉતરી જાઉં.
તો એ તો કહું
મારે કાંઈ નથી કરવું, બે તું.
પણ તમે ખોડામાં ટ્રાય, પણ ખોડામાં ટ્રાય તો કરો.
આમાં બે જણા નો હમાય. બુદ્ધિ હે, બુદ્ધિ હે તારામાં?
એમને બેડી ચોકડી, પણ બેડી ચોકડી નો અમે બેડી ચોકડી સુધી
આમાં હમાય બે જણા?
હમાઈ જાય.
ખોડામાં બેસવા દો, તમને ચિંતા ના,
મારે કાંઈ, તું શાંતિ રાખ, મને ઉતાર દે ભાઈ.
પણ જો મારી સાઈઝ જો સાઈઝ જો હમાઈ જઈશું,
તું રેવા દે, તું મારી માથે પડ્યો તો હાંડિયા જેવા, એમને નહીં મને આમાં વજન લાગે.
પણ વજન ન દે અને તમે મારી ખોરામાં બેસી જાજો તો તો મને બે હવા દ્યો.
મારે નથી બેહવું, તું રેવા દે ભાઈ.
ઉગતી જેવું બફારો થાય મને કાકુ ચડી જાય યાર.
ખોડામાં બેહાડ દો ને.
તને હે બુદ્ધિ? કેટલી વાર કીધું મેં, મારે કાંઈ નથી કરવું,
પણ તમે એના ખોડામાં
જો આપણે આમ આમ બે આમ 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 બેસી જાય.
રેવા દે ભાઈ. મારે મારે ક્યાંય નથી બેહવું, મારે તારું કાંઈ નથી સાંભળવું. છાનમુનો મૂંગો રે.
મને આમ જો પરસો વળી.
હું દાંત હું દાંત કાઢ,
સાંભળો સાંભળો સાંભળો, મારું નામ RjVinod છે, અર્જુન છે. અમે લોકો છે ને મસ્તી કરતા હોય, કારમાં બેસાડીને પ્રેન્ક કરતા હોઈએ છીએ.
હું મસ્તીની દઈને આ આખું ટી શર્ટ ભરી મેલ્યું મારું.
સોરી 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 ભાઈ,
સોરી સોરી નું દેશ હું ખોળામાં આ બે એવો હે હાંડિયો તઈ
એમની ખોડામાં બેહાડ લ્યો ને આને ગાંડીઓ હે.
સોરી. હજી ડોરા કાઢોમાં ભાઈ, ડોરા કાઢે
હાંડિયો કોઈ બે હું દોરાને ક્યાં
અને
હજી.
દેશો ભાઈ હવે
અમે મસ્તી કરતા હતા તમારી. અમે છે ને યુટ્યુબ પર તમે સર્ચ કરજો mamu banavyo, અમારી ચેનલ છે, અહીંયા પ્રેન્ક કરતા હોઈએ છીએ.
શું આમ આ ટી શર્ટ ભરી મેલ્યું, હવે કોણ ધોઈ દે?
મસ્તી કરી દો.
હા મને તઈ હું આવા પ્રેન્ક બનાવે હું ભલા મણા આવું કરે.
એક વખત કેમેરાની સામે જોઈને બોલજો, mamu બનાવે ચેનલને સબસ્ક્રાઇબ કરો,
mamu banavyo ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો.
લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચિંતા ન કરો, હવે નહીં આવે, તમે સરખા સરખા બેસી જાઓ.
નહીં નહીં
હું ભાઈ હવે આખું
નહીં હવે થૂકી સહી નહીં.
અને આ છે ને આ વિડીયો એકચ્યુઅલી અમે એટલે બનાવ્યો હતો કે છે ને જનરલી લોકો છે ને ગમે ત્યાં થૂકતા હોય છે.
ભરી મેલ્યું.
તમે સરકારી કચેરીએ જાઓ, કોઈ પણ એવી બિલ્ડિંગમાં જાઓ, જાહેર ઇમારતોમાં જાઓ, ત્યાં ખૂણામાં જ્યાં જાઓ ત્યાં લોકો થૂકતા જ હોય છે.
હા આખું ભરી મેલ્યું છે રાજકોટ આપણું
તો એ લોકોને અમે એ જ મેસેજ આપીએ છીએ કે પ્લીઝ તમે તમારા ઘરમાં નથી થૂકતા તો આ શહેરે આપણું ઘર છે, ગમે ત્યાં ન થૂકો.
છે.
અને ઘણી વખત લોકો એવું થાય, આપણે બાઇકમાં પાછળ જતા હોય તો આગળવાળો થૂકે ને આપણા ઉપર થૂક ઉડે.
હા થૂક ઉડે ને બધા આને ભરી મેલો જોયું નહીં તમે?
આની જેમ જ બધા ડુકિયા કાઢી કાઢીને થૂકતા હોય.
તઈ હું આ મેં કીધું આ કેમ આમ આવે ઘડીએ ઘડીએ, કાચની બારી બંધ છે ને આગળ નથી બેસતો.
પથારી ફેરવી નાખી ભાઈ હું.
અને આ આ અને સાથે છે ને અમે એ પણ મેસેજ આપવા માંગીએ છીએ કે Holi ધૂળેટીનું જે પર્વ છે એ માન સન્માન સાથે ઉજવીએ અને કોઈની મરજી વિરુદ્ધ કોઈના ઉપર કલર ન ઉડાડીએ.
હા,
અને Holi dhuleti રમ્યા પછીનો જે કલર છે ને એ કદાચ ક્યાં પડ્યો છે તો સુંદર લાગશે, પણ પાનની પિચકારી તો કોઈ દિવસ સુંદર નહીં નહીં.
સુંદર નહીં લાગે.
અને આ કોઈની સાથે બળજબરીથી Holi dhuleti નહીં રમવાની.
ન રમતા, સાચી વાત છે.
હા, અને કદાચ બહેનો દીકરીઓ હોય તો માન સન્માન સાથે આપણે રમીએ.
રમવું જોઈએ, સાચી.
હા, બરોબર.
ઓકે.
તમારે ખાવું જ પાન?
ના ના, મારે નથી.
એક નાનકડી ગિફ્ટ છે અમારા તરફથી.
હા, thank you.
હા, તમારો વિડીયો યુટ્યુબ ઉપર, ફેસબુક ઉપર મૂકે તો વાંધો નહીં ને?
ના ના, મૂકો, વાંધો નહીં.
હે, એક સારા મેસેજ સાથે બનાવ્યો છે એટલે તમે ના પાડતા તો ન મૂકીએ.
હા, મૂકો, વાંધો નહીં. હા, ઓકે, કાંઈ ના ના, વાંધો નહીં, મૂકી દે.
હા, અને બેડી ઉતારું કે હવે માથા પર ચોકડીએ પછી થૂકશે.
હવે માધાપર ચોકડી ભાઈ ઘરે જ મૂકી જાજો હવે.
આ હાર્દિકભાઈનું પ્રેન્ક જોવાની તો મજા પડી, પણ હવે આપણા હાર્દિકભાઈ છે hardik pandya, એની બેટિંગ અને બોલિંગ જોવાની મજા પડશે મુંબઈની ટીમમાં. પણ હા, ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી my eleven circle app download કરો અને મારી ટીમ તો મેં એકચ્યુઅલી બનાવી દીધી છે, તમે પણ તમારી પ્રથમ ટીમ બનાવો અને રૂપિયા એકમાં આઈફોન ફિફ્ટીન જીતવાની તક મેળવો.